એશિયાના જ્યોતિપુંજ નામથી કોણ જાણીતું છે? જવાબ ગૌતમ બુદ્ધ. ગૌતમ બુદ્ધના ઘોડાનું નામ શું હતું? જવાબ કંથક. બૌદ્ધ સંઘમાં પ્રવેશ કરનારને શું કહે છે? જવાબ ઉપસંપદા. ગૌતમ બુદ્ધનું મૃત્યુ ક્યાં થયું? જવાબ કુશીનારા. કુશીનારા કયા ગણરાજ્યનું પાટનગર હતું? જવાબ મલ્લ ગણરાજ્ય. બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથનું નામ શું છે? જવાબ ત્રિપિટક. ત્રિપિટક કઈ ભાષામાં લખાયેલ છે? જવાબ પાલી ભાષામાં. ત્રિપિટક શબ્દનો અર્થ શું થાય છે? જવાબ ત્રણ ગ્રંથનો સમૂહ. બુદ્ધ દ્વારા આપવામાં આવેલા ચાર ઉમદા સત્યો શેના પર આધારિત છે? જવાબ દુઃખ અને તેની નાબૂદી પર. બોધિગયા કયા રાજ્યમાં આવેલ છે? જવાબ બિહાર. ધાર્મિક સરઘસનો પ્રારંભ સૌપ્રથમ કયા ધર્મ દ્વારા શરૂ કરવામાં આવ્યો? જવાબ બૌદ્ધ ધર્મ. મગધના રાજા અજાતશત્રુ અને બુદ્ધ વચ્ચેના સંવાદનું વર્ણન કયા પીટકમાં કરવામાં આવ્યું છે? જવાબ સુત્ત પીટક. કુલવંશ નામનો બૌદ્ધ ગ્રંથ ક્યાંથી મળી આવ્યો છે? જવાબ શ્રીલંકામાંથી. બુદ્ધના જીવન પર આધારિત મહાકાવ્ય બુદ્ધ ચરિતની રચના કોણે કરી? જવાબ અશ્વઘોષે. કજાર અને તંજર કઈ ભાષાની બૌદ્ધ ગ્રંથની સંહિતા છે? જવાબ તિબ્બત. ગૌતમ બુદ્ધ અને અજાતશત્રુની મુલાકાતનું વર્ણન કયા ગ્રંથમાં છે? જવાબ સમાનફલાસુતમાં. બુદ્ધ તત્વજ્ઞાનના અભ્યાસ માટે કઈ વિદ્યાપીઠ જાણીતી છે? જવાબ નાલંદા વિદ્યાપીઠ. અશ્વઘોષ કોના દરબારના રાજકવિ હતા? જવાબ રાજા કનિષ્ક. ગૌતમ બુદ્ધનું મૃત્યુ ક્યાં થયું હતું? જવાબ કુશીનારા, ઉત્તર પ્રદેશ. બુદ્ધ કયા ગણરાજ્ય સાથે સંકળાયેલા હતા? જવાબ શાક્ય ગણરાજ્ય.
મહાવીર જયંતી ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ ચૈત્ર સુદ તેરસ. ચીની યાત્રી યુએન સાંગે કયા રાજ્યને જૈન ધર્મનું મુખ્ય ઉદ્ભવ સ્થાન તરીકે દર્શાવ્યું હતું? જવાબ કલિંગ, ઓડિશા. ત્રિરત્નનો સિદ્ધાંત કોણે આપ્યો? જવાબ મહાવીર સ્વામીએ. પલ્લવ વંશના કયા રાજા જૈન ધર્મના અનુયાયી હતા? જવાબ મહેન્દ્રવર્મન. ભારતનો પ્રથમ સ્ટીલ પ્લાન્ટ કયો છે? જવાબ ભિલાઈ સ્ટીલ પ્લાન્ટ. સૌથી વધુ જીડીપી ધરાવતું રાજ્ય કયું છે? જવાબ મહારાષ્ટ્ર. અર્થશાસ્ત્રના પિતા કોને કહે છે? જવાબ એડમ સ્મિથ. નીલ વિદ્રોહ ક્યારે થયો? જવાબ અઢારસો ઓગણસાઠમાં. પુષ્યમિત્ર શૃંગે કોની મદદથી બે અશ્વમેઘ યજ્ઞ કરાવ્યા હતા? જવાબ પતંજલિ. શૃંગ વંશના અંતિમ રાજા કોણ હતા? જવાબ દેવભૂતિ. દીવાની અને ફોજદારી કાયદાને સૌપ્રથમ કયા વંશ દરમિયાન અલગ કરવામાં આવ્યો હતો? જવાબ ગુપ્તકાળ. સાતવાહન સામ્રાજ્યના પતન બાદ કયો વંશ સ્થપાયો? જવાબ ઇક્ષ્વાકુ વંશ. ભાખડા બંધ કયા રાજ્યમાં છે? જવાબ હિમાચલ પ્રદેશ. ભારતનો સૌથી ઊંચો બંધ કયો છે? જવાબ ટિહરી બંધ. ટિહરી બંધ કયા રાજ્યમાં છે? જવાબ ઉત્તરાખંડ. ભાગીરથી નદી પર કયો બંધ બાંધવામાં આવ્યો છે? જવાબ ટિહરી બંધ.
ભારતમાં સૌપ્રથમ સ્થાપિત થયેલી ગ્રામીણ બેંક કઈ છે? જવાબ પ્રથમા બેંક. પાટણમાં પંચાસરા મંદિર કોણે બંધાવ્યું? જવાબ વનરાજ ચાવડાએ. દાઉદી વોરા સમાજની હજરત હસપીરની દરગાહ ક્યાં આવેલી છે? જવાબ પાટણના દેલમાલમાં. કાત્યોકનો મેળો ક્યાં ભરાય છે? જવાબ સિદ્ધપુરમાં. નાના અંબાજી નામે કયું સ્થળ જાણીતું છે? જવાબ ખેડબ્રહ્મા. નડાબેટ કયા જિલ્લામાં છે? જવાબ બનાસકાંઠા. પીપાવાવ બંદર કઈ નદીની ખાડી પર બાંધવામાં આવેલું બંદર છે? જવાબ ઝોલાપુરી નદી. ભાવનગર બંદર કઈ નદીની ખાડીએ બાંધવામાં આવેલ છે? જવાબ કાળુભાર નદી. ડાંગમાં હોળીનો તહેવાર કયા નામે ઓળખાય છે? જવાબ શિમગા. કયા તહેવારને આદિવાસીઓ પાણા પર્વ તરીકે ઉજવે છે? જવાબ ધૂળેટી. લંડન અંજુમન નામના સંગઠનની સ્થાપના કોણે કરી? જવાબ દાદાભાઈ નવરોજીએ અઢારસો પાસઠમાં. આણંદની અમૂલ ડેરીના સ્થાપક કોણ હતા? જવાબ ત્રિભુવનદાસ પટેલ. ગ્લોબલ વોર્મિંગ અને પર્યાવરણને લગતી બાબતો સંદર્ભે નરેન્દ્ર મોદી લેખિત પુસ્તકનું નામ શું છે? જવાબ the convenient action. મેકોલેએ ભારતમાં કેળવણીને લગતો અહેવાલ ક્યારે રજૂ કર્યો? જવાબ ઈસવીસન અઢારસો પાંત્રીસમાં. ચાર્લ્સ વુડનો ખરીદો ક્યારે પસાર થયો હતો? જવાબ ઈસવીસન અઢારસો ચોપનમાં. ભારતમાં શિક્ષણનો મેગ્ના કાર્ટા તરીકે કયો કાયદો ઓળખાય છે? જવાબ ચાર્લ્સ વુડનો ખરીદો. મહાવીર જયંતી ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ ચૈત્ર સુદ તેરસ. ચીની યાત્રી યુએન સાંગે કયા રાજ્યને જૈન ધર્મનું મુખ્ય ઉદ્ભવ સ્થાન તરીકે દર્શાવ્યું હતું? જવાબ કલિંગ, ઓડિશા.
ત્રિરત્નનો સિદ્ધાંત કોણે આપ્યો? જવાબ મહાવીર સ્વામીએ. પલ્લવ વંશના કયા રાજા જૈન ધર્મના અનુયાયી હતા? જવાબ મહેન્દ્રવર્મન.